Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરી રહી છું. ચલો મારા વાલા વિદ્યાર્થીઓ જે ધોરણ 7માં અભ્યાસ કરી રહ્યા છે અને એમની વાર્ષિક પરીક્ષા હાલ ચાલુ છે, તો તમારી વાર્ષિક પરીક્ષાની અંદર હવે તમારું જે વિજ્ઞાનનું પેપર છે એના માટે મોસ્ટ એમપી પેપરનું આજે હું તમને સોલ્યુશન આપવાની છું. ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ વિદ્યાર્થીઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરજો. ચાલો શરૂઆત કરવી છે આપણે ફટાફટ ધોરણ 7 વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી ઉપર જઈએ છીએ. ચલો સૌ પ્રથમ અહીંયા તમને વિકલ્પો આપેલા છે, થોડું ઓછું દેખાય છે પણ હું તમને વાંચીને સંભળાવું છું. ચલો સૌથી પહેલાં તમને વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને તમારે જવાબ આપવાનો છે. એમાં પ્રશ્ન નંબર તમારો 1 છે, અળસિયું શાના દ્વારા શ્વસન કરે છે? અળસિયું જે છે એ શ્વાના દ્વારા શ્વસન મતલબ શ્વાસ, કેમ આપણે બધા જેવી રીતે શ્વાસ લઈએ છીએ તેવી રીતે અળસિયું પણ શ્વાસ લે છે, પણ શેના દ્વારા? તો અળસિયું એ પોતાની જે ભીની ત્વચા છે એના દ્વારા શ્વાસ લે છે. વિદ્યાર્થીઓ તમે ચેનલમાં નવા હોય મારી ઉપર 100% વિશ્વાસ કરી શકો છો, તમને સચોટ પેપર સોલ્યુશન હું આપું છું એટલે don't worry, ચિંતા કરવાની જરૂર નથી. અને આ પેપર જે છે એ તમને તમારી એક્ઝામની અંદર ખૂબ જ ઉપયોગી થશે. એની અંદર જે જે વિકલ્પો આપેલા છે પ્લીઝ એકવાર કરી લેજો. ક્યાંક ને ક્યાંક ઘણીવાર પરીક્ષાની અંદર રિપીટેડલી રિપીટ પ્રશ્નો પૂછાતા હોય છે, તો તમને ખૂબ જ બેનિફિટ થશે. ચલો પ્રશ્ન નંબર 2 છે, કયા પ્રાણીઓમાં પરિવહન તંત્રનો અભાવ છે? તો આ જે પ્રશ્ન છે કયા પ્રાણીઓમાં પરિવહન તંત્રનો અભાવ છે, એમાં તમને અહીંયા ઓપ્શન એ એમાં કીધું છે પક્ષીઓ અને ઉભયજીવીઓ, બીમાં કીધું છે મનુષ્યો અને માછલી, સીમાં કીધું છે વાદળી અને જળવ્યાય અને ડીમાં કીધું છે વંદો અને અળસિયું. તો પ્લીઝ તમે આ જે પ્રશ્ન છે એનો જવાબ તમે મને કોમેન્ટની અંદર જણાવજો પ્લીઝ. ચલો ત્યાંથી આગળ વધું છું તો પ્રશ્ન નંબર 3 છે, પરાગાશય કોનો ભાગ છે? તો તમને ખબર છે જ્યારે પુષ્પ હોય તો પુષ્પના પ્રકાર પડે છે અને એની અંદર પુષ્પની અંદર એક સ્ત્રી કેસર અને એક પુંકેસર નામના ભાગો હોય છે. એમાંથી જે પુંકેસર છે એ પુંકેસરની અંદર પરાગાશય આવેલું છે. તો પરાગાશય કોનો ભાગ છે? પુંકેસરનો. ચાલો ત્યાંથી આગળ વધીએ. પ્રશ્ન નંબર 4, નીચેના પૈકી માસલ ફળ કયું છે? તો માસલ ફળમાં આપણો જવાબ આવશે કેરી. હા, મારું ફેવરેટ છે અને હવે ઉનાળાની સિઝન છે એટલે કેટલું મજો મજો પડી જાય કેરી ખાવાની, મજા આવે ને? તમને ભાવતી હોય ને તો કોમેન્ટની અંદર જણાવજો કે કેરી એ મારું ફેવરેટ છે એમ. ચલો પ્રશ્ન નંબર 5, નીચેના પૈકી કયો ઝડપનો એકમ નથી? તો ત્યાં તમારો જવાબ આવશે મીટર પ્રતિ સેકન્ડ, મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર એ ઝડપનો એકમ નથી.
ચાલો પ્રશ્ન નંબર 6, નીચેનામાંથી કયું સાધન વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર પર કાર્ય કરે છે? તો કયું સાધન છે વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર પર કાર્ય કરે છે? તો જે ગીઝર છે એ વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર પર કાર્ય કરે છે. ચાલો ત્યાંથી આગળ વધું છું તો પ્રશ્ન નંબર 7 છે, સમતલ અરીસામાં કેવું પ્રતિબિંબ મળે છે? તો સમતલ અરીસાની અંદર આભાસી અને ચત્તુ, કેવું? આભાસી અને ચત્તુ પ્રતિબિંબ મળે છે. એમાં ચત્તુ ઓપ્શનમાં આપેલું નથી, અહીંયા એકલું આભાસી આપેલું છે, તો જવાબમાં આપણે લખીશું આભાસી. ચાલો ત્યાંથી આગળ વધું છું તો પ્રશ્ન નંબર 8 છે, એમાં કીધું છે કે ચોમાસામાં વરસાદના દિવસોમાં મેઘધનુષ્ય ક્યારે દેખાય છે? હવે તમને થોડી મેઘધનુષ્ય વિશે થોડી માહિતી આપી દઉં વિદ્યાર્થીઓ, તો તમને એક વસ્તુની ખબર હોવી જોઈએ કે મેઘધનુષ્ય ક્યારે રચાય? તો કે ચોમાસામાં રચાય. ફાઇનલ એક વસ્તુ ક્લિયર? તો કે ક્લિયર. મેઘધનુષ્ય ચોમાસામાં રચાય છે. ઓકે, પછી તમારે એક લાઈન યાદ રાખવાની છે જે રામબાણ ઈલાજ છે. તમને કોઈ પણ આવું ટ્વિસ્ટ કરીને પ્રશ્ન પૂછાય તો તમે જવાબ લખી શકો. એ છે કે મેઘધનુષ્ય હંમેશા સૂર્યની વિરુદ્ધ દિશામાં, કઈ જગ્યાએ? સૂર્યની વિરુદ્ધ દિશામાં રચાય છે વિદ્યાર્થીઓ, વિરુદ્ધ દિશામાં રચાય છે. ઓકે, હવે જુઓ તમે, મેઘધનુષ્ય હંમેશા સૂર્યની વિરુદ્ધ દિશામાં રચાય છે. તો તમે જ મને કહો, સવારે સૂર્ય ઉગે તો સૂર્ય કઈ દિશામાં ઉગે? તો સૂર્ય પૂર્વમાં ઉગે, રાઈટ? સૂર્ય જો પૂર્વમાં ઉગે તો એની વિરુદ્ધ દિશા કઈ કહેવાય? તો સૂર્ય પૂર્વમાં ઉગે તો એની વિરુદ્ધ દિશા થાય પશ્ચિમ દિશા. તો સવારે મેઘધનુષ્ય, સવારે સૂર્ય પૂર્વમાં હોય તો મેઘધનુષ્ય એની વિરુદ્ધ દિશા એટલે કે પશ્ચિમ દિશામાં હોય, રાઈટ? તો કે હા બેન, રાઈટ છે. તો જો અહીંયા કીધું છે, તમે જુઓ અહીંયા, સવારે સૂર્ય ક્યાં હોય? પૂર્વમાં હોય. તો મેઘધનુષ્ય ક્યાં હોય? તો કે બેન પશ્ચિમમાં હોય. પછી સાંજે સૂર્ય ક્યાં હોય? તો કે સાંજે સૂર્ય પશ્ચિમમાં હોય. તો મેઘધનુષ્ય ક્યાં હોય? તો કે પૂર્વમાં હોય. આટલું તમને ખબર હોવી જોઈએ. પછી વાત કરું બેન, બપોરે મેઘધનુષ્ય ક્યાં હોય? તમારા માથા ઉપર. એવું થાય? જો બપોરે મેઘધનુષ્ય ના રચાય, કેમ? કારણ કે સૂર્યનું સ્થાન વચ્ચે હોય. તો હવે સૂર્યની વિરુદ્ધ દિશા એટલે પૃથ્વી થાય, પૃથ્વી ઉપર મેઘધનુષ્ય ન રચાય. એટલે સવારે સૂર્ય પૂર્વ દિશામાં હોય તો મેઘધનુષ્ય પશ્ચિમમાં હોય. સાંજે સૂર્ય ક્યાં હોય? પશ્ચિમ દિશામાં હોય તો મેઘધનુષ્ય પૂર્વ દિશામાં હોય. એટલે સૂર્યની વિરુદ્ધ દિશા તમારે સમજી લેવાની. તો અહીંયા જોવા જઈએ તો બપોરે પૂર્વ દિશામાં, આ ઓપ્શન તો આવે જ નહીં. પછી જો સાંજે પશ્ચિમ દિશામાં મેઘધનુષ્ય ક્યારે દેખાય? તો અહીંયા એવું કીધું છે કે સાંજે પશ્ચિમ દિશામાં. હવે સાંજે સૂર્ય ક્યાં હોય? પશ્ચિમમાં હોય. તો મેઘધનુષ્ય પશ્ચિમમાં હોય? ના હોય. કેમ? કારણ કે સૂર્યની વિરુદ્ધ દિશામાં હોય. સાંજે સૂર્ય પશ્ચિમમાં હોય તો મેઘધનુષ્ય પૂર્વમાં હોય. તો અહીંયા તો પૂર્વ, સાંજે પશ્ચિમ કીધું છે એટલે આ ઓપ્શન ખોટો છે. પછી જો તમને ડીમાં શું કીધું છે? તો કે મેઘધનુષ્ય સવારે પૂર્વમાં હોય. સવારે પૂર્વમાં ના હોય લ્યા ભાઈ, કેમ? સવારે સૂર્ય પૂર્વમાં હોય. તો સવારે સૂર્ય પૂર્વમાં હોય તો મેઘધનુષ્ય કયા હોય? પશ્ચિમમાં. હા, એમ કીધું હોય. જો અહીંયા કીધું છે સવારે પશ્ચિમમાં, તો આ જવાબ સાચો. કેમ? કારણ કે સવારે સૂર્ય પૂર્વમાં હોય, હોય કે ના હોય? તો કે હા. તો સવારે સૂર્ય પૂર્વમાં અને મેઘધનુષ્ય સવારે પશ્ચિમમાં, એની વિરુદ્ધ દિશામાં. તો આપણો જવાબ આવશે ઓપ્શન નંબર એ. મેં સમજાવ્યું, તમને ખબર પડી હોય તો જરા કોમેન્ટની અંદર મને જણાવતા રહેજો એમ. ઓકે, ચાલો ત્યાંથી આગળ વધું છું. તો પ્રશ્ન નંબર 9 છે, અનુસ્રવણ દ્વારા પાણી પછી ડેશ ડેશ ડેશ. તો આપણો જવાબ થશે જમીનમાં ઉતરે છે. અનુસ્રવણ દ્વારા પાણી જમીનમાં ઉતરે છે. ચાલો ત્યાંથી આગળ વધુ તો 10માં કીધું છે નીચેના પૈકી કઈ વન્ય પેદાશ નથી? તો જે પ્લાસ્ટિક છે એ વન્ય પેદાશ નથી, કારણ કે જો જડીબુટ્ટી વનમાંથી મળે, ગુંદર મળી જાય, રેઝિન મળી જાય, પણ પ્લાસ્ટિક એ વનની પેદાશ નથી. વન તમને એવું કે, જંગલ તમને એવું કે આ કોઈ વૃક્ષ ઉપર તમે જોયું પ્લાસ્ટિકનું નિર્માણ થતાં, સર્જન થતાં જોયું? તો કે ના, તો એ નહીં આવે. ચાલો 11માં કીધું છે સૂક્ષ્મ જીવો મૃત વનસ્પતિ પર પ્રક્રિયા કરે છે તે કયું સૂક્ષ્મ જીવ છે? તો જે ફૂગ, જેને આપણે મશરૂમ કહીએ છીએ, એ મૃત વનસ્પતિ પર પ્રક્રિયા કરે છે. ચાલો પછી 12માં કીધું છે કે નીચેનામાંથી કયો પાણીથી ફેલાતો રોગ નથી? તો વિદ્યાર્થીઓ પાણીથી કોલેરા થાય, પાણીથી ટાઇફોઇડ થાય, પાણીથી કમળો થાય, પણ પાણીથી ક્ષય ના થાય. ક્ષય એટલે ટીબી, ટીબી નો થાય પાણીથી. ઓકે, ચલો આગળ વધુ. હવે બમાં તમને કીધું છે સરસ મજાની વ્યાખ્યાઓ પૂછી છે, વ્યાખ્યાઓ આપો. એમાં 5માંથી ગમે તે 4 તમારે લખવાની છે. એમાં એવું કીધું છે અહીંયા તમને જો 1 નંબરમાં કે જારક શ્વસન એટલે શું? જારક શ્વસન એટલે શું? તો ઓક્સિજનની હાજરીમાં થતા શ્વસનને શું કહેવાય? જારક શ્વસન. જેમ કે આપણે શ્વાસ લઈએ છીએ તો આપણે ઓક્સિજનની જરૂર પડે, તો કે હા, તો ઓક્સિજનની હાજરીમાં થતા શ્વસનને કહેવાશે જારક શ્વસન. પછી ચલો 2 નંબરમાં કીધું છે ઉત્સર્જન એટલે શું? તો બિનજરૂરી પદાર્થોને, જે બિનજરૂરી નકામો જે કચરો હોય આપણા લોહીમાં, તો લોહીમાંથી આપણો જે કચરો હોય એને શુદ્ધ કરવાનું કામ કોણ કરે? મૂત્રપિંડ કરે છે. તો જે આપણી કિડની છે એ રુધિરને શું કરે છે? શુદ્ધ કરે છે.
તો બિનજરૂરી પદાર્થોને શરીરની બહાર ત્યજવાની ક્રિયાને શું કહે છે? ઉત્સર્જન કહે છે. ને નકામો કચરો હોય એ કચરાને આપણા શરીરની બહાર નીકાળવાની ક્રિયાને શું કહે છે? તો કે ઉત્સર્જન કહે છે. સમજ્યા મારા કલેજાઓ? ચાલો 3માં કીધું છે ફલન, તો પ્લીઝ ફલનની થોડી વ્યાખ્યા તમે જોઈ લેજો. ચલો 4માં કીધું છે ઝડપ, ઝડપની વ્યાખ્યા પૂછી છે. પદાર્થે કાપેલ અંતર અને તે માટે લાગતા સમયના ગુણોત્તરને ઝડપ કહે છે. ચલો 5મા નંબરમાં તમને કીધું છે પ્રકાશનું પરાવર્તન એટલે શું? શું કીધું છે? પ્રકાશનું પરાવર્તન એટલે શું? તો લીસી સપાટી પર પ્રકાશ અથડાઈને તેના પાછા વળવાની જે ક્રિયાને પ્રકાશનું શું કહે છે? પરાવર્તન કહે છે. પ્રકાશનું પરાવર્તન એટલે પ્રકાશનું પાછું વળવું. પ્રકાશ કોઈ લીસી સપાટી પર અથડાઈ અને ત્યાંથી પાછા ફરવાની તેની જે ક્રિયા છે તેને શું કહેવાય? પ્રકાશનું પરાવર્તન કહે છે. ઓકે, હાલો ત્યાંથી આગળ વધું છું. તો તમને સરસ મજાના એ કીધેલા છે કે એક વાક્યમાં તમારે ઉત્તર લખવાના છે. એમાં એક નંબરમાં કીધું છે અજારક શ્વસન કોનામાં થાય છે? અજારક શ્વસન કોણ કરે છે? તો જે ઈસ્ટ છે એ અજારક શ્વસન કરે છે. ચલો પછી બેમાં કીધું છે રુધિર કેશિકાઓ કોને કહે છે? તો રુધિર કેશિકાઓ કોને કહેવાય? તો ધમની અને શિરાઓના જોડાણ સ્થાને આવેલ જે નાની નાની રુધિર વાહિનીઓ છે એમને રુધિર કોશિકાઓ કહેવામાં આવે છે. શું કીધું છે? ધમની અને જે શિરા હોય, ધમની અને શિરા શું કામ કરે? તો આપણા રુધિરનું વહન એની અંદર થાય છે. તો ધમની અને શિરાઓના જે જોડાણના સ્થાને આવેલી જે નાની નાની રુધિર વાહિનીઓ છે એને જ કહેવાય છે રુધિર કેશિકાઓ. ઓકે, ચલો પછી તમને 3માં કીધું છે સ્ત્રી કેસરના ભાગોના નામ જણાવો. તો સ્ત્રી કેસરના ભાગોના નામ શું થશે? તો પરાગાશય છે, પછી બીજાંડ છે, બીજાશય છે, પરાગવાહિની છે. તો આ જે બધા ભાગો છે એ કોના છે? સ્ત્રી કેસરના છે. ચલો પછી 4માં કીધું છે માસલ ફળોના નામ આપો. તો હમણાં આપણે જોઈ ગયા માસલ ફળમાં એક તો કેરી હતી, તરબૂચ, નારંગી અને સફરજન. આ બધા કેવા છે ફળો? માસલ ફળો છે. ઓકે, ચલો પછી પ્રશ્ન નંબર 5 છે સાદું લોલક કોને કહેવાય? પ્લીઝ આની વ્યાખ્યા જરા જોઈ લેજો. ચલો 6માં કીધું છે ફ્યુઝમાં કયા પ્રકારનો તાર વપરાય છે? તો ફ્યુઝમાં એલ્યુમિનિયમનો તાર વપરાય છે. ચાલો ત્યાંથી આગળ વધું છું. તો તમને સરસ મજાના અહીંયા પ્રશ્નો આપેલા છે. કયા લેન્સને અભિસારી લેન્સ કહે છે? 8માં કીધું છે અનુસ્રવણ કોને કહે છે? તો પાણીની, હમણાં આગળ આવી ગયું અનુસ્રવણ કોને કહે છે, તો પાણીની જમીનમાં ઉતરવાની ક્રિયાને શું કહેવાય? અનુસ્રવણ કહે છે. ચલો 9માં કીધું છે કે ફૂગ અને સૂક્ષ્મજીવો શાના પર નભે છે? તો ફૂગ અને સૂક્ષ્મજીવો હમણાં આગળ આવી ગયું, એ મૃત ઘટકો પર નભે છે.
ચલો, પછી 10મા નંબરનો પ્રશ્ન છે, બાયોગેસનો શું ઉપયોગ થાય છે એ થોડું તમે ચેકઆઉટ કરી લેજો. ચલો, પછી તમે તમારું અહીંયા પેપર જોઈ શકો છો. તફાવતના તમને બે બે મુદ્દા પૂછ્યા છે, ચારમાંથી ગમે તે ત્રણ તમારે લખવાના છે. સરસ મજાના તફાવત છે. જો જારક શ્વસન, અજારક શ્વસન, જલવાહક પેશી, અન્નવાહક પેશી આવડે એવું છે તફાવત. બહિર્ગોળ લેન્સ, અંતર્ગોળ લેન્સ, સ્વપરાગનયન અને પરપરાગનયન મસ્ત ટોપિક છે. આ તો જીવ વિજ્ઞાનનો ટોપિક છે ને આવડે એવો છે. ચલો, ત્યાંથી આગળ વધુ તો તમને કીધું છે નીચેના પ્રયોગો આકૃતિ દોરી વર્ણવો. તો જો કેવા કેવા પ્રયોગો તમને અહીંયા પૂછી લીધા છે. એક તો ઉશ્વાસમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુની હાજરી તપાસવી, પછી સાદા લોલકનો આવર્તકાળ નક્કી કરવો. ત્રણમાં કીધું છે અંતર્ગોળ અરીસાની સામે વસ્તુને જુદા જુદા અંતરે મૂકી રચાતા પ્રતિબિંબોનો અભ્યાસ કરવાનું કીધું છે. ચાલો, ત્યાંથી આગળ વધું છું તો તમે અહીંયા પ્રશ્નોનો પ્લીઝ સ્ક્રીનશોટ લઈ લેશો. અહીંયા તમને કીધું છે વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો, ગમે તે ત્રણ કીધા છે, પ્રશ્નો અહીંયા આપેલા છે. ત્યાંથી આગળ વધુ તો તમારે પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખવાના છે. ગમે તે બે પૂછ્યા છે, એમાં તમને અહીંયા ફ્યુઝ આપેલું છે, જંગલોની ઉપયોગિતા કીધું છે, પછી ભૂગર્ભ જળ સપાટી નીચે થતી જાય છે સમજાવો. સરસ મજાના પ્રશ્નો આવડે એવા છે અને આઈએમપી છે. ચાલો, ત્યાંથી આગળ વધું છું તો અહીંયા તમને પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, પ્રશ્નો આપેલા છે. ચલો, ત્યાંથી આગળ વધું છું ફટાફટ. તો પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખવાના છે, ગમે તે ચાર આપેલા છે. ત્યાંથી આગળ વધીએ તો લાસ્ટમાં તમને કીધું છે કે પ્રશ્નોના માત્ર ઉત્તર લખો. અહીંયા તમને ચાર પ્રશ્નો આપેલા છે અને અહીંયા તમારે ખાલી ઉત્તર લખવાના છે. તો સજીવોનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કયો છે? તો આપણો જવાબ આવશે કોષ. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, 1000% મોસ્ટ આઈએમપી પૂછી લે કે સજીવોનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ કયો છે, તો જવાબ આવશે કોષ. ચાલો, પછી બેમાં કીધું છે રુધિરનું પ્રવાહી માધ્યમ કયા નામથી ઓળખાય છે? તો રુધિરનું પ્રવાહી માધ્યમ કયા નામથી ઓળખાય છે? રુધિર રસના નામે ઓળખવામાં આવે છે, રુધિર રસ. ચલો, ત્રણમાં કીધું છે કયા સૂક્ષ્મ જીવો કોલેરાનો રોગ થવા માટે જવાબદાર છે? કોલેરાનો રોગ કયા સૂક્ષ્મ જીવોથી થાય છે? તો જે બેક્ટેરિયા છે, બેક્ટેરિયાના લીધે શું થાય છે? કોલેરાનો રોગ થાય છે. ચલો, ચારમાં કીધું છે વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટનું ટૂંકું રૂપ શું છે? વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ, તો ત્યાં એનું ટૂંકું રૂપ થશે WWTP. Waste એટલે ડબલ્યુ, વોટર એટલે ડબલ્યુ, ટ્રીટમેન્ટ એટલે ટી અને પ્લાન્ટ એટલે પી. થઈ ગયું WWTP. ચાલો, ત્યાંથી આગળ વધું છું તો તમને અહીંયા કમા કીધું છે કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા છે તે તમારે જણાવવાનું છે. ચાલો જણાવી દઈએ ક્યાં ના છે. એકમાં કીધું છે ભૂગર્ભ જળનું ખેંચાણ વધારવું જોઈએ, તો આ વિધાન આવશે ખોટું. ચલો પછી બેમાં કીધું છે સડેલા પદાર્થો ભેજવાળા અને હૂંફાળા હોય છે, તો એ સાચું છે. ચલો ત્રણમાં કીધું છે ફ્યુઝ વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરે છે, તો ફ્યુઝ વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર પર કાર્ય કરે છે, આ વિધાન કેવું છે? ખોટું છે. ચલો ચારમાં કીધું છે મેપલના બીજ કાંટાવાળા હોય છે, તો આ વિધાન ખોટું છે. ઓકે મારા વાલાઓ, મારા પ્યારા વિદ્યાર્થીઓ, તમારા પેપરનું પેપર સોલ્યુશન અહીંયા પૂરું થાય છે. વિડીયો જરા હેલ્પફુલ લાગે તો પ્લીઝ કોમેન્ટની અંદર જણાવજો અને આવા અવનવા પેપરના સોલ્યુશન હું તમને પ્રોવાઈડ કરતી રહીશ, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.